એ દિવસ ભાઈ બીજનો હતો. અને આજે પણ એ પરંપરા સાડા સાતસો વર્ષ થઈ ગયા છે, પણ આજે પણ એ પરંપરા મુડેઠાના રાજપૂત રાઠોડોએ આજે પણ એ પરંપરાને જાળવી રાખી છે. આજે સાડા સાતસો વર્ષ થઈ ગયા હોવા છતાંય મુડેઠાથી આજે પણ બખ્તર અને ઘોડેસવાર થઈ અને રાઠોડ રાજપૂતો છે એ પેપળું ગામે જાય છે પોતાની બેનને ચૂંટણી ઓઢાડવા માટે. આવો ભાઈ અને બેનનો અમર પ્રેમની વાત છે સાહેબ. આવી કંઈક વાતો આપણી ઉત્તર ગુજરાતની ધરતીની માલિપા ધરબાઈને પડી છે અને આવી એક એક વાતોને લાવવાનું અમે પ્રણ લીધું છે. આપની સમક્ષ આવી એક એક વાતોને લઈને આવવાનું અમે પ્રણ લીધું છે. ત્યારે આ વાત અને આ વિષય જો તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ આ વિડીયોને તમે શેર કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. હરિઓમ તત્સત. જય નકળંગ, જય.